હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે ધોરણ આઠના ચાર ગુણના જે આગળનો, આની આગળનો ધોરણ આઠનો જે વિડીયો હતો તેમાં આપણે ઓલી આકૃતિ વાળું ક્ષેત્રફળનું દાખલા ગણતરી કરી હતી. તો એમાં આપણે બાકી રહી ગયું હતું એ જ પ્રશ્નમાં, પ્રશ્ન પાંચ અમાં સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણનું, સમપ્રમાણમાં છે કે નથી અથવા વ્યસ્ત પ્રમાણના જે ચાર દાખલા છે, પછીનો આનો પછીનો પ્રશ્ન છે બે માર્ક્સનો, તે આ વિડીયોમાં જોઈ લઈશું. ખ્યાલ આવે છે? હજી એક ચેપ્ટર પ્રકરણ અગિયારનો પણ એક પ્રશ્ન રહી ગયો છે, વાંધો નહીં. ચાલો, આમાં શું કરવાનું છે? નીચેના દાખલા પણ હવે લખવાનું ભૂલાઈ ગયું છે, સૂચના લખવાનું ભૂલાઈ ગઈ છે કે સમપ્રમાણમાં છે કે નથી તે દર્શાવવાનું છે. મતલબ કે શું સમપ્રમાણમાં છે કે નથી? મતલબ એમ કે એક રાશિ વધી તો બીજી રાશિ એટલા જ પ્રમાણમાં વધી, અથવા એક રાશિ ઘટી તો બીજી રાશિ એટલા જ પ્રમાણમાં ઘટી, તો એ સમપ્રમાણમાં છે. એક રાશિ વધતી હોય ને બીજી રાશિ ઘટતી હોય તો એ સમપ્રમાણમાં છે નહીં, અથવા એટલા જ પ્રમાણમાં ઘટતી હોય તો કહેવાય, પણ એક ઘટતી હોય એક વધતી હોય, એક ઘટતી હોય એક વધતી હોય તો સમપ્રમાણમાં નથી. મતલબ કે મારી ભાષામાં તો ગુજરાત સિમ્પલ ભાષામાં પહેલી સંખ્યા છેદમાં બીજી સંખ્યા ભાગાકાર કરવાનો, સાદું રૂપ આપવાનું, જવાબ લખો, પછીની સંખ્યા જવાબ લખો, ત્રીજી, ચોથી, પાંચમી, બધાનો જવાબ જો સેમ આવતો હોય તો એ સમપ્રમાણમાં છે, નહીતર નથી. આના જેટલું ઈઝી કંઈ જ નથી. તો ઉપરની બધી જ ને એક્સ વાળું કહેશું, X one, X two, X three, X four, X five, Y one, Y two, Y three, Y four, Y five. તો પહેલું X one upon Y one is equal to વીસના છેદમાં પચાસ, શૂન્ય શૂન્ય કેન્સલ, જવાબ આવ્યો બે ના છેદમાં પાંચ. પહેલી સંખ્યાનો જવાબ આવી ગયો બે ના છેદમાં પાંચ. બીજી સંખ્યા લઈએ આપણે કે X two upon Y two is equal to ચોવીસના છેદમાં સાઠ, સાદુરૂપ આપવાનું છે કે છ ચોક ચોવીસ અથવા બાર દુ ચોવીસ. ચાલો, બાર દુ ચોવીસ, બાર પંચા સાઠ, બાર બાર કેન્સલ, જવાબ આવ્યો બે ના છેદમાં પાંચ. પેલી બે સંખ્યા સમપ્રમાણમાં છે, પરંતુ મારે આખે આખું કોષ્ટક સમપ્રમાણમાં હોવું જોઈએ. જો બધાનો જ જવાબ સમાન આવતો હોય તો જ સમપ્રમાણમાં છે. પછી પેલા બે ત્રણ નો બે ના છેદમાં પાંચ, બે ના છેદમાં પાંચ ને છેલ્લા બે નો અલગ આવતો હોય તો એ સમપ્રમાણમાં છે નહીં. ત્રીજીનું શોધીએ આપણે.
X three upon Y three is equal to અઠ્યાવીસના છેદમાં સિત્તેર, તો કે ચૌદ દુ અઠ્યાવીસ અને ચૌદ પંચા સિત્તેર, ચૌદ ચૌદ કેન્સલ, જવાબ આવ્યો બે ના છેદમાં પાંચ. ચોથું આપણે લખીએ X four upon Y four બત્રીસના છેદમાં એસી, તો કે સોળ દુ બત્રીસ, સોળ પંચા એસી, સોળ સોળ કેન્સલ, જવાબ આવ્યો બે ના છેદમાં પાંચ. એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, ચારેયનો બે ના છેદમાં પાંચ આવ્યો છે. પાંચમાનું પણ જોઈ લઈએ. X four upon Y four is equal to આડત્રીસ ના છેદમાં પંચાણું, તો કે ઓગણીસ દુ આડત્રીસ અને ઓગણીસ પંચા પંચાણું, ઓગણીસ ઓગણીસ કેન્સલ, જવાબ આવ્યો બે ના છેદમાં પાંચ. પેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું. માટે આપેલ કોષ્ટક સમ, તમારે વ્યવસ્થિત લખવાનું, આપેલ કોષ્ટક સમ પ્રમાણમાં છે. બેઠા ચાર માર્ક્સ મેળવવાના છે. ચાર માર્ક્સનો આનાથી ઈઝી દાખલો મેં નથી જોયો, અથવા સંભાવના જ્યારે તમારે આવશે ત્યારે એમાં પણ આ રીતનું જ આવશે. પણ અત્યારે સમપ્રમાણ વ્યસ્ત પ્રમાણ છે તો પહેલા છેદમાં બીજું, બીજા છેદમાં ત્રીજું, ત્રીજા છેદમાં ચોથું, સિમ્પલ. પછીનું same to same X one upon Y one is equal to પેલી સંખ્યા બાર, બીજી સંખ્યા અઢાર, છ દુ બાર, છ તેરી અઢાર, છ છ કેન્સલ. પેલાનો જવાબ આવ્યો બે ના છેદમાં ત્રણ. બીજી સંખ્યા લીધી X two upon Y two ત્રીસ ના છેદમાં પિસ્તાલીસ, પંદર દુ ત્રીસ, પંદર તેરી પિસ્તાલીસ, પંદર પંદર કેન્સલ. બીજાનો પણ જવાબ આવ્યો બે ના છેદમાં ત્રણ. ત્રીજું sorry X three upon Y three is equal to છત્રીસ ના છેદમાં ચોપન, તો કે અઢાર દુ છત્રીસ, અઢાર તેરી ચોપન, અઢાર અઢાર કેન્સલ, જવાબ આવ્યો બે ના છેદમાં ત્રણ. ચોથી લીધી sorry X four upon Y four ચાલીસ ના છેદમાં સાઠ, વીસ દુ ચાલીસ, વીસ તેરી સાઠ, વીસ વીસ કેન્સલ, જવાબ આવ્યો બે ના છેદમાં ત્રણ. પાંચમી લીધી X five upon Y five, Y five Y five Y ચુમ્માલીસ ના છેદમાં છાસઠ, તો કે બાવીસ દુ ચુમ્માલીસ, બાવીસ તેરી છાસઠ, બાવીસ બાવીસ કેન્સલ, જવાબ આવ્યો બે ના છેદમાં ત્રણ. પહેલાનો જવાબ બે ના છેદમાં ત્રણ, બીજાનો બે ના છેદમાં ત્રણ, ત્રીજાનો બે ના છેદમાં ત્રણ, ચોથાનો બે ના છેદમાં ત્રણ, પાંચમાનો બે ના છેદમાં ત્રણ. માટે નીચે માટે આપેલ કોષ્ટક સમ પ્રમાણમાં છે તેમ કહેવાય. ઈઝી છે કે હાર્ડ છે? આ ઈઝી છે ને? એક્સ ના છેદમાં વાય, એક્સ ના છેદમાં વાય, એક્સ ના છેદ one two three four five, one two three four five, one one two two three three four four five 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 five. ખ્યાલ આવ્યો? ચાલો પછીનું ત્રીજું સેમ ટુ સેમ. પેલું X one upon Y one આઠના છેદમાં સોળ, તો કે આઠ એકુ આઠ અને આઠ દુ સોળ. પહેલાનો જવાબ આવ્યો એકના છેદમાં બે. બીજુંનું લખીએ X two upon Y two, X two તમારા અઢાર, વાય ટુ ચોપન, અઢાર એકુ અઢાર, અઢાર તેરી ચોપન, અઢાર અઢાર કેન્સલ, જવાબ આવ્યો વન બાય થ્રી. તો અહીંયા જોઈ લેવાનું, આ વન બાય ટુ અને આ વન બાય થ્રી, અહીંયા જ સમપ્રમાણ થતું નથી, આગળ હું કામ જવું જ જોઈએ. અગિયાર દુ બાવીસ, અગિયાર તેરી તેત્રીસ, ત્રીજાનો જવાબ બે ના છેદમાં ત્રણ. પછી બાર ચોક અડતાલીસ, બાર પંચા સાઠ, ચોથાનો જવાબ, આનો જવાબ હું અહીંયા લખી નાખું બે ના છેદમાં ત્રણ. જોજે રોશન, સીધા જવાબ લખું છું, બસ કેતો નહીં. બાર ચોક અડતાલીસ, બાર પંચા સાઠ, ચારના છેદમાં પાંચ, પછી પંદર પંચા પંચોતેર ને પંદર સત્તા એકસો પાંચ, પાંચના છેદમાં સાત, ચારના છેદમાં સાત, બે ના છેદમાં ત્રણ, એકના છેદમાં બે, એકના છેદમાં ત્રણ. માટે બધાયનો જવાબ અલગ હોવાથી આપેલ કોષ્ટક સમ પ્રમાણમાં નથી. ક્લિયર છે? યસ ઓર નો? તમે ક્યાંથી જવાબ દો? કોમેન્ટ સેક્શનમાં તો દિયો. ખ્યાલ આવ્યો? જુઓ અહીંયા આપણે મેં બધાયનું સાદું રૂપ આપ્યું, બધા બેના છેદમાં પાંચ, બેના છેદમાં ત્રણ, બેના છેદમાં, માટે સમપ્રમાણ. અહીંયા પેલાનું આપ્યું એકના છેદમાં બે, બીજાનું આપ્યું એકના છેદમાં ત્રણ. તો આગળ હું આપું જ હું કામ? પેલા બેનું જ અલગ આવી ગયું તો સમપ્રમાણમાં થવાનું જ નથી, પછી પાછળ ભલે ને બધાને સેમ આવે, એકનો જવાબ અલગ આવ્યો એટલે સમપ્રમાણમાં નથી. ચાલો પછીનું X one upon Y one, ત્રીસના છેદમાં ચાલીસ, શૂન્ય શૂન્ય કેન્સલ, થ્રી બાય ફોર. પહેલાનો જવાબ, બીજાનો જવાબ X two upon Y two, ચાલીસના છેદમાં ત્રીસ, શૂન્ય શૂન્ય કેન્સલ, ફોર બાય થ્રી. તો થ્રી બાય ફોર અને ફોર બાય થ્રી સેમ કહેવાય? તો કે ના. અહીંયા અંશ ત્રણ છે અને છેદ ચાર છે, જ્યારે અહીંયા અંશ ચાર છે અને છેદ ત્રણ છે. માટે આના આમાંય સાદુરૂપ આપવું શૂન્ય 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 શૂન્ય, આનું આપીએ તો પંદર ચોકુ સાઠ, સોરી પંદર નહીં, પંદર નહીં, વીસ તેરી સાઠ ને વીસ દુ ચાલીસ એટલે થ્રી બાય ટુ, વીસ દુ ચાલીસ ને વીસ તેરી સાઠ એટલે ટુ બાય થ્રી, પચું પચું પચીસ ને દસ પંચા પચાસ અથવા પચીસ દુ પચાસ, વન બાય ટુ અને પચીસ ટુ બાય વન. એક કોઈ જવાબ સેમ થાય નહીં. આપણે તો પેલા બેમાં જ જોઈ લીધું કે બેનો જવાબ અલગ છે, માટે આપેલ કોષ્ટક સમ પ્રમાણમાં નથી તેમ કહેવાય. ખ્યાલ આવ્યો? આ સમપ્રમાણમાં નથી એના દાખલામાં. સાવ ઈઝી છે દોસ્તારો, દોસ્તારો વિદ્યાર્થીઓ, જે સમજો તે. પેલી સંખ્યાના છેદમાં બીજી સંખ્યા, પેલી સંખ્યાના છેદમાં બીજી, પેલી બીજી, પેલી બીજી, પેલી બીજી. સાદુરૂપ ભાગ ઉડાડતો આવડવા જોઈએ. જો એનું આવડે તો ગણિતમાં તમે કાંઈ ના કરી શકો. મેઇન તો છે ઘડિયા. ઘડિયા આવડે એટલે હું આટલું બધું કરી શકું, બાકી કાંઈ મારથી થાય નહીં. ક્લિયર છે? તો આમાં પ્રશ્ન પાંચ અના જે સમપ્રમાણમાં છે કે નથી દાખલા, જેને પણ આ બે સમપ્રમાણમાં છે, આ બે સમપ્રમાણમાં નથી, જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય એ લઈ શકે છે. તો એમાં જ છે. હવે રકમ આપી છે, એમાંથી આપણે શોધવાનું સમપ્રમાણમાં છે કે નથી, અથવા સોરી સમપ્રમાણ કે વ્યસ્ત પ્રમાણ. સમપ્રમાણનો હજી એકવાર કહી દઉં, એક રાશિ વધે તો બીજી રાશિ વધે, એક રાશિ ઘટે તો બીજી રાશિ એટલા જ પ્રમાણમાં ઘટે તો સમપ્રમાણ. એક રાશિ વધતી હોય ને બીજી ઘટતી હોય ને એક ઘટતી હોય ને બીજી વધતી હોય તો વ્યસ્ત પ્રમાણ. સમપ્રમાણનું સૂત્ર X one upon Y one is equal to X two upon Y two. વ્યસ્ત પ્રમાણનું X one Y one is equal to X two Y two, આ સૂત્ર છે. તો અહીંયા પેલી રકમ છે, એક રોડ બનાવવામાં ઓગણચાલીસ મશીન કામે લગાડાય તો બાર દિવસમાં કામ પૂરું થાય છે. ઓગણચાલીસ મશીન જ્યારે કામે લાગ્યા હતા ત્યારે બાર દિવસમાં. હવે ઓગણચાલીસની જગ્યાએ એને એમાં સંખ્યામાં વધારો કર્યો કે બાવન મશીન કર્યા, તો આ કામ કેટલા દિવસમાં પૂરું થાય શોધવાનું છે. તો પહેલા તો નક્કી કરવાનું સમપ્રમાણનું સૂત્ર આવે કે વ્યસ્ત પ્રમાણનું. મેં કીધું એમ એક રાશિ વધી તો બીજી રાશિ વધી, પણ હવે અહીંયા વિચારવા જેવું છે, ઓગણચાલીસ મશીન હાલતા હતા તો બાર દિવસમાં કામ પૂરું થયું. ઓગણચાલીસની જગ્યાએ મેં કર્યા બાવન મશીન, તો દિવસમાં શું થશે? ઘટાડો થાય કે વધારો થાય? ઘટાડો થાય ને. કેમ? કારણ કે મશીન જેમ જેમ તમે વધારતા જાઓ એમ કામ ઓછું થતું જાય કે નહીં? કામ ઓછું થતું જાય તો દિવસ પણ ઓછા થતા જાય. આ રાશિ વધી, ઓગણચાલીસ માંથી બાવન થયા, પણ દિવસમાં શું થયો? ઘટાડો થયો. એક રાશિ વધે ને બીજી રાશિ ઘટે તો શું આવે? વ્યસ્ત પ્રમાણ. વ્યસ્ત પ્રમાણ હોવાથી પેલા તો કોષ્ટક બનાવી લેવાનું મસ્ત. મશીન દિવસ, મશીન ઓગણચાલીસ, દિવસ બાર, મશીન બાવન, તો કેટલા દિવસ? હવે વ્યસ્ત પ્રમાણનું સૂત્ર, સોરી એ sorry X one Y one is equal to X two Y two. આ વ્યસ્ત પ્રમાણનું સૂત્ર. ઉપરની લાઈન એક્સ વાળી, નીચેની લાઈન વાય વાળી. X one X two, Y one Y two. તો એક્સ વન વાય વન મતલબ કે ઓગણચાલીસ ગુણ્યા બાવન, X one Y one sorry ઓગણચાલીસ ગુણ્યા બાર is equal to X two છે તમારા બાવન અને વાય ટુ મારે શોધવાના. તો વાય ટુ ને ત્યાં ને ત્યાં જ રહેવા દઈએ. ઓગણચાલીસ ગુણ્યા બાર એમનમ, બાવન આ બાજુ આવે તો ભાગાકારમાં, બરાબર વાય ટુ. સાદુરૂપ આપવાનું છે. તેર ચોકું બાવન થાય તો તેર તેરી ઓગણચાલીસ, ચાર તેરી બાર, ત્રણ તેરી નવ, તો વાય ટુ બરાબર નવ દિવસ થાય. માટે અહીંયા તમારો જવાબ આવે નવ દિવસ. ઓગણચાલીસ મશીન હતા ત્યારે બાર દિવસ લાગતા હતા, જ્યારે બાવન મશીન, મશીનની સંખ્યામાં વધારો કર્યો તો દિવસની સંખ્યામાં ઘટાડો થાય, એટલે વ્યસ્ત પ્રમાણનું સૂત્ર. તો કેટલા દિવસમાં એ કામ પૂરું કરશે? નવ દિવસમાં એનું કામ પૂરું કરશે. ક્લિયર? ચાલો નેક્સ્ટ. સાયકલ પડી પૈડાના આઠ સળિયા હોય. જુઓ અહીંયા આપણે એક એક્ઝામ્પલ લઈએ, પછી પૂછી નાખશું. આ સાયકલનું પૈડું એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આટલા પૈડા થયા, બરાબર. ત્યારે બે ક્રમિક સળિયા વચ્ચેનો ખૂણો, એટલે કે અહીંયા આ બે, આ બે, આ બે, આ બે વચ્ચેનો ખૂણાનું માપ કેટલું છે? પિસ્તાલીસ અંશ. હવે આઠ ની જગ્યાએ બાર સળિયા, હજી હું આમાં બે સળિયા એડ કરું, નવ, દસ, અગિયાર ને બાર, તો જે ખૂણો છે એ નાનો થાય કે મોટો થાય? તો કે નાનો થાય, કારણ કે સળિયા આઠ હતા ત્યારે પિસ્તાલીસ અંશનો ખૂણો થયો. સળિયા આઠ હતા, આઠ, બરાબર. હવે આઠ ની જગ્યાએ બીજા ચાર એડ કર્યા, એટલે કે બાર કર્યા. એક રાશિ વધી, આઠ માંથી બાર કર્યા, પણ બીજી રાશિમાં શું થયો? તો કે ઘટાડો થયો. એક રાશિ વધી, આઠ સળિયામાંથી બાર સળિયા થયા, એક રાશિ વધે પણ બીજી રાશિ એટલા જ પ્રમાણમાં ઘટે, તો એ શું આવે? વ્યસ્ત પ્રમાણ.
આ કઈ કામ ન હતું પણ તમને સમજાવવા માટે કર્યું હતું. તો વ્યસ્ત પ્રમાણ હોવાથી, વ્યસ્ત પ્રમાણ હોવાથી પેલા કોષ્ટક કરી નાખીએ મસ્ત. પૈડાના ઉપર સળિયા, નીચે ખૂણો, સળિયા આઠ, પિસ્તાલીસ અંશનો ખૂણો, સળિયા બાર, કેટલું મળે? ઉપરની લાઈનને કહેશું આપણે એક્સ, નીચેની લાઈનને કહેશું આપણે વાય. વ્યસ્ત પ્રમાણનું સૂત્ર તમારી સામે જ છે, X one Y one, X two Y two. Clear? X one એટલે કે ઉપરની લાઈન આઠ ગુણ્યા વાય વન એટલે કે નીચે પિસ્તાલીસ, એક્સ ટુ બરાબર બાર અને વાય ટુ મારે શોધવાનો. કૌંસ દૂર, આઠ ગુણ્યા પિસ્તાલીસ, બાર ગુણાકારમાં આ બાજુ આવશે તો ભાગાકારમાં, બરાબર વાય ટુ. બારના ભાગ પાડી દઈએ આપણે કે ચાર તેરી બાર, અહીંયા પંદર તેરી પિસ્તાલીસ અને ચાર દુ આઠ, વાય પંદર દુ ત્રીસ, વાય ટુ બરાબર ત્રીસ અંશનો ખૂણો મળે. માટે અહીંયા તમારો જવાબ આવે ત્રીસ અંશનો ખૂણો. ક્લિયર છે કે નથી દોસ્તો? બંને વ્યસ્ત પ્રમાણના હતા, કદાચ ચારે ચાર વ્યસ્ત પ્રમાણના છે, પણ વ્યસ્ત પ્રમાણ આવે કેમ એ બેહવું જોઈએ મગજમાં, જરૂર નથી કે આજ પૂછાય. મેં કીધું એમ આકૃતિ તમને દોરી પૈડા અને સળિયાની, સળિયાના સંખ્યામાં વધારો થયો તો ખૂણો નાનો થતો જાય ને, સળિયા આપણે કાઢી લઈએ તો ખૂણો મોટો થતો જાય, કારણ કે જગ્યા વધતી જાય, જ્યાં જગ્યા વધે ત્યાં ખૂણો મોટો જ થવાનો છે. ક્લિયર વસ્તુ છે. તો જેને પણ સ્ક્રીનશોટ પાડવો હોય વ્યવસ્થિત રીતે પાડી શકે છે. તો એમાં જ છે ત્રીજો દાખલો. હવે આમાં એમ કીધું છે આઠસો કિલોમીટરનું અંતર કાપવા એક ટ્રક એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડે છે. આ ટ્રકને તે સ્થળે બે કલાક વહેલી પહોંચાડવા માટે કેટલી ટ્રકની ઝડપ કરવી પડે? આમાં આપણે સૂત્ર મૂકીને નહીં કરીએ, સમજીને કરશું. એક ટ્રક હાલે છે, એ આઠસો કિલોમીટર સોરી આઠસો કિલોમીટર અંતર કાપવાનું છે. અહીંયા હું કીધું એંસી કિલોમીટર પ્રતિ કલાક, પ્રતિ કલાકનો મતલબ થાય એક કલાકમાં એંસી કિલોમીટરનું અંતર કાપે છે. તો એવું સળંગ એક કલાકમાં એંસી, બીજામાં એંસી, ત્રીજામાં એંસી, ચોથામાં એંસી, પાંચમામાં એંસી, છઠ્ઠામાં એંસી, સાતમામાં એંસી, નવમામાં એંસી, દસમામાં એંસી. દસ કલાકની અંદર એ આઠસો કાપ નાખે. કેમ એમ કહ્યું? કારણ કે આઠસો કિલોમીટરનું અંતર કાપવાનું છે, એક કલાકમાં એંસી કાપે છે, તો એ કલાકમાં સોરી કેટલી કલાકમાં ત્યાં પહોંચાડશે? પેલા એ શોધ નાખીએ. પછી એવું કીધું આ ટ્રકને તે સ્થળે બે કલાક વહેલું પહોંચવું છે. જે જવાબ મળે એમાંથી બે એની પહેલાની બે લઈ લે. પહેલા તો આપણે શોધીએ કે એ કેટલી કલાકે પહોંચે છે. તો સમય બરાબર કુલ અંતર ના છેદમાં ઝડપ. કુલ અંતર છે આઠસો કિલોમીટર, ઝડપ છે એંસી કિલોમીટર પ્રતિ કલાક. સાદુરૂપ આપવાનું છે, શૂન્ય શૂન્ય કેન્સલ, આઠે દાણ સો, દસ કલાકમાં ઈ ત્યાં પહોંચશે. મારે આ નથી મેળવવાનું. સમય કેટલો મળ્યો? દસ કલાક. આઠસો કિલોમીટરનું અંતર કાપવું છે, એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડે છે ત્યારે કેટલી કલાકમાં પહોંચે છે? દસ કલાકમાં પહોંચે છે. પણ એને શું કીધું? આ ટ્રકને તે સ્થળે બે કલાક વહેલી, એટલે દસ કલાકની એની બે કલાક વહેલી એટલે કેટલી થઈ? આઠ કલાક થઈ. તો આઠ કલાકમાં પહોંચાડવા ટ્રકની ઝડપ કેટલી કરવી પડશે? દસ બે કલાક વહેલી, બે કલાક વહેલી પહોંચાડવા માટે દસ માઇનસ બે is equal to આઠ કલાક થઈ. હવે અહીંયા મારે શું મેળવવાનું છે? ઝડપ મેળવવાની છે ગાડી. તો ઝડપ બરાબર કુલ અંતર ના છેદમાં સમય થઈ જાય. કુલ અંતર આઠસો, સમય આઠ કલાક, આઠે દાણ સો, સોરી અને એક શૂન્ય, તો સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગાડી ચાલશે. ટ્રકની ઝડપ કેટલી હશે? તો નીચે લખી નાખવાનું, ટ્રકની ઝડપ સો કિલોમીટર પ્રતિ કલાક હશે. સાવ ઈઝી છે, થોડુંક સમજવા જેવું છે. પહેલા તો આઠસો કિલોમીટરનું અંતર કાપવાનું હતું, ત્યારે એની ઝડપ હતી એંસી કિલોમીટર પ્રતિ કલાક, એટલે એક કલાકમાં એંસી, તો એ દસ કલાકની અંદર પહોંચી જાય. પણ પછી પાછું રકમ એમ કીધું કે એને જે સ્થળે પહોંચવાનું છે ને બે કલાક વહેલું પહોંચવાનું, એટલે દસમાંથી મેં બે બે બાદ કરી દીધી, એટલે આઠ કલાકમાં એને પહોંચવાનું. હવે આઠ કલાકમાં પહોંચવા માટે ઝડપ કેટલી કરવાની એ શોધવાની. તો કુલ અંતરના છેદમાં જે સમય આપણને મળ્યો તો આઠ કલાક ભાગી નાખ્યું, આઠસો ભાગ્યા આઠ એટલે સો કિલોમીટર. સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગાડી હાંકશે ને તો એ આઠ વાગ્યે ત્યાં પહોંચી જશે, સોરી આઠ કલાકમાં ત્યાં પહોંચી જશે. ક્લિયર? ચાલો, પછીનો જેવો જ છે થોડો ઘણો, સોરી, એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જતી મોટર કારને સાતસો વીસ કિલોમીટર અંતર કાપવાનું છે. હવે જો મોટર કાર નેવું કિલોમીટર પ્રતિ ઝડપની દોડાતો કેટલું સમયમાં? પહેલા તો પહેલાનું શોધ નાખીએ કે સાતસો વીસ અંતર કાપવાનું હતું ત્યારે એંસી કિલોમીટરની ઝડપે હાલતી હતી, ત્યારે એ કેટલો સમય લાગે? અને નેવું કિલોમીટર કરીએ ત્યારે કેટલો સમય લાગે? બેનું માપી લઈએ, અંતર શોધી લઈએ. તો પહેલું સમય બરાબર કુલ અંતર છેદમાં ઝડપ. કુલ અંતર સોરી સોરી સાતસો ને વીસ કિલોમીટર અને ઝડપ એંસી, શૂન્ય શૂન્ય કેન્સલ, આઠ નવા બોતેર, આ નવ કલાકમાં અહીંયા પહોંચશે. જો એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગાડી આવીને તો. બીજું સમય કુલ અંતર તો એનું ઈ જ છે, ઝડપમાં ફેરફાર થાય છે બેટા, અંતર સાતસો વીસ, ઝડપ નેવું થઈ ગઈ, શૂન્ય શૂન્ય કેન્સલ, નવ અઠ્ઠા બોતેર, આઠ કલાકની અંદર પોગી જાય જો નેવું ની સ્પીડે હાલે તો. રકમમાં જે ધ્યાન, તો તેટલું જ અંતર કાપતા કેટલો સમય બચે? પેલા નવ કલાકમાં પહોંચતો તો હવે આઠ કલાકમાં પહોંચશે. તો બુદ્ધિનો ઉપયોગ કરો, કેટલો સમય બચે? પેલા નવ કલાક પછી આઠ કલાક. અમ્પાયર કેટલો સમય બચે? એક કલાક. નવ કલાક માઇનસ આઠ કલાક is equal to એક કલાક. તો નીચે વિધાનમાં લખાય કે નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે તો એક કલાક બચશે. આ ઈઝી છે ભાઈઓ, સમજવા જેવું છે. આ યાદ રાખી લેવાનું. સમય બરાબર કુલ અંતરના છેદમાં ઝડપ, અથવા ઝડપ શોધવાનું હોય તો બેને અદલા બદલી, ઝડપને ત્યાં જવા દેવાની, સમયને અહીંયા મોકલી દેવાનું. ક્લિયર છે? જ્યારે કુલ અંતર શોધવાનું હોય તો ઝડપ ગુણ્યા સમય કરી નાખવાનું, એટલે તમને કુલ અંતર પણ મળી જશે. ખ્યાલ આવે છે? આમાં પણ એ જ છે, કુલ અંતરના છેદમાં. પહેલા મેં નવ એંસી કિલોમીટર હાલતું હતું ત્યાં નવ કલાક મેળવી, નેવું કિલોમીટર હાલતી હતી ત્યારે આઠ કલાક મેળવી, કેટલો બચ્યો સમય? એક કલાકનો. તો જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય એ લઈ શકે છે. તો ખ્યાલ આવ્યો વિદ્યાર્થીઓ? તો આ વિડીયોમાં આપણે ચાર ગુણના જે દાખલા જોયા. હવે આમાં એક હજી પ્રકરણ અગિયારનું જે બાકી છે, પ્રકરણ અગિયારનું જે સાદુરૂપના ચાર માર્ક્સના દાખલા એ બાકી છે ને છેલ્લો એક પ્રશ્ન બાકી છે અસાઇનમેન્ટમાંથી, એ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આ વિડીયોમાં માત્ર આટલું જોઈશું. આમાં ધ્યાન આપશું, ગણતરી કરશું, પ્રેક્ટિસ કરશું, કારણ કે જે ધોરણ સાતનું તમારું ગણિતનું પેપર જે ગયું છે તે અસાઇનમેન્ટમાંથી જ ફૂલ્લી પૂછાય છે, ગમે તે સ્કૂલ હોય. તો માટે મહેરબાની કરીને રિક્વેસ્ટ છે તમને કે તમે જો સારા માર્ક્સ લાવવા હોય, બધાને લાવવા જ હોય તો વિડીયોને જુઓ, ગણતરી કરો, જાતે પ્રેક્ટિસ કરો, ખબર ન પડે તો કોમેન્ટ સેક્શનમાં જણાવો, જેથી હું તમારા સવાલનું નિવારણ લાવી શકું અથવા નવા વિડીયોમાં એનાથી વધારે અપડેટ થઈને આવું. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? અને જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ નીચે કરજો subscribe, S U B S C R S C R I B E ની ઉપર ક્લિક કરો, લાઈક કરો, શેર કરો. ખ્યાલ આવે છે? તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.